Kim Olpad રાજ્ય ધોરી માર્ગ પર મુળદ પાટિયા નજીક સ્કૂલ વાન પલટી જવાની ઘટના બનવા પામી હતી. વહેલી સવારે શાળાએ જતા સમયે ઇકો કાર પલટી ગઈ હતી. સામેના તરફથી અન્ય સ્કૂલ વાન બસ આવતા કાર ચાલકે સ્ટેરિંગ પરથી કાબુ ગુમાવ્યો હતો. આ ઘટનામાં ઇકો મોટર કારમાં સવાર નવ વિદ્યાર્થીઓમાંથી છ બાળકો ઇજાગ્રસ્ત થયા છે. તો અકસ્માતની ઘટના સીસીટીવીમાં પણ કેદ થવા પામી હતી. surat જિલ્લાના ઓલપાડના મુળદ ગામ પાસે આજે સવારે સ્કૂલ ઇકો વાન પલટી મારી ગઈ હતી. ત્યારે ઇજાગ્રસ્ત વિદ્યાર્થીની આરાધ્યા સિંઘના પિતાએ કીમ પોલીસ મથકે અંગે ફરિયાદ નોંધાવી છે. વિદ્યાર્થીનીના વાલી શક્તિકુમાર તેજકુમાર સિંઘે વાહન ચાલક વિરુદ્ધ ફરિયાદ નોંધાવી છે, જેમાં તેમણે બંટી નામના ઇકો વાહન ચાલકે પૂર ઝડપે વાહન ચલાવ્યું ફરિયાદમાં જણાવ્યું છે. ત્યારે પોલીસે ઇજાગ્રસ્ત વિદ્યાર્થીઓના નિવેદન લઈને આગળની કાર્યવાહી હાથ ધરી છે. આ ઘટનાના સીસીટીવી ફૂટેજ પણ સામે આવ્યા છે, તેમાં સ્કૂલ વાન પૂર ઝડપે જતી હોય તેવું સ્પષ્ટ દેખાઈ રહ્યું છે. કિમથી બાળકો ભરી બોલાવ ગામે અન્ય વિદ્યાર્થીઓ લેવા જતા સમયે અકસ્માત સર્જાયો હતો. અકસ્માત બાદ કાર ચાલક કાર મૂકી પોલીસ મથકે હાજર થઈ જવા પામ્યો હતો. વેકેશન ખુલતા જ આરટીઓ દ્વારા સ્કૂલ વાનના નિયમો કડક કરીને થોડા દિવસો ચેકિંગ કરાયું હતું. જોકે હવે બધું જૈસે તે પ્રમાણે ચાલતું હોય તેમ રાજ્યમાં એક પછી એક સ્કૂલ વાન પલટી જવાની ઘટના સામે આવી છે. Bureau report, ten news.